જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છે બધા મજામાં? મિત્રો, આજે વાત કરવી છે ભેદભાવ. માણસના જીવનની અંદર પોતાના પરિવારથી માંડી, પોતાના સમાજથી માંડી, અન્ય સમાજથી માંડો, માનવ માત્રમાં આજે ભેદભાવ કેમ થાય છે? માણસને પ્રત્યક્ષ માણસ એક ભગવાનની બનાવેલો ઉત્કૃષ્ટ કલાકૃતિનો નમૂનો અને આ વિશ્વની અંદર સૌથી ભગવાનને સંતોષ થયું હોય એવું જો પ્રાણી બનાવ્યું હોય તો માનવ. અને એ માનવ નામનું સરસ મજાનું સર્વત્ર પુષ્ટ ઉત્કૃષ્ટ કલાકૃતિનો નમૂનો ભગવાને બનાવીને અને રાજી થયા. અને જે જે એના માથે ભગવાને આશા સેવી કે તને હું આ જગતમાં મોકલી અને તું આ રીતે જીવજે, આવું સમજણ આપવા છતાં આ માનવે આ સૃષ્ટિમાં આવીને સર્વત્ર કામ જો બગાડ્યું હોય તો એ ભેદભાવ. માણસના જીવનની અંદર ભેદભાવ કેમ ઉત્પન્ન થાય? માણસ જીવનની અંદર કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં જાશે એને ભેદ ઉત્પન્ન થશે. કેમ? એનું કારણ એક જ છે કે માણસ જે કરે છે, માણસ જેને સ્વીકારે છે, જ્યાં માણસ જેને પોતીકું માને છે અને જે માણસ જેને પોતાનું સમજી અને પોતાને પ્રેમ કરે છે, પરંતુ એની અંદર અંશ માત્ર પણ માણસને જે શંકા ઉત્પન્ન થાય છે, જે માણસને જીવનની અંદર જે થોડો તફાવત દેખાય છે, પોતાની જે શ્રદ્ધા સેવે છે, વિશ્વાસ સેવે છે, એમાં અત્રો જ્યારે થોડો અંશ માત્ર થાય છે ત્યારે માણસના જીવનમાં ભેદભાવ જાગે છે.
માણસ, આપણે શરૂઆત કરીએ પરિવારમાંથી. પરિવારની અંદર પાંચ દસ માણસનો પરિવાર હોય, છતાં એમાં પાંચે સભ્યો માટે જે માણસ પોતીકો જાણી અને જીવે તો છે, પરંતુ એ પાંચે સભ્યની અંદર કંઈક ને કંઈક માણસને એકબીજાને તફાવત હોય છે. એ જે તફાવત છે ને એ ભેદ કહેવાય. આપણે ભેદ છે ને મનથી ભેદ થઈ શકે, દ્રષ્ટિથી ભેદ થઈ શકે અને સામાજિક ભેદ થઈ શકે. માણસને એક કરતા બીજો વધારે જે દિલ ખેંચાતું હોય ને, તો જે દિલ ખેંચાય ને એના પ્રત્યે જે પ્રેમ વધારે હોય છે ને, તો બીજા પ્રત્યે એને ભેદ ઉત્પન્ન થાય છે. આ ભેદના કારણે એ એના જીવનની અંદર જો દેખીતું કઈ વહેંચણી કરવાની હોય, કુટુંબ પરિવારની જમીન જાંગીર પૈસો, આ તે ગમે તે એક્સ વાય ઝેડ ગમે તે હોય, તો જે ભેદ સેવે છે ને એ જે પોતાના કુટુંબના પાંચ દસ જ્યારે ભાગ પાડવા બોલાવ્યા હોય ને, ત્યારે એવી દ્રષ્ટિથી એની વાત કરશે કે આ વસ્તુ છે ને આ કેળવી શકશે, આ કેળવી શકશે નહીં, એટલે આને આપો. સમજી લ્યો કે કેળવવું કે નથી કેળવવું, કે કેળવી શકશે કે પેલો નહીં કેળવી શકે, એ આપણે નક્કી ન કરી શકીએ. કારણ કે એ નક્કી એ જે માણસને મળશે પછી એ માણસ કરી શકશે. કારણ કે જો આપણે શૂન્યમાંથી સર્જન કરી શકતા હોય, આપણને આપણી બુદ્ધિ ઉપર વિશ્વાસ હોય, એમ પ્રત્યક્ષ માણસને પોતાની બુદ્ધિ ઉપર વિશ્વાસ હોય અને આપણી પાસે કોઈ એવું મીટર હોતું નથી કે આપણે એની બુદ્ધિ તપાસી શકીએ કે ભાઈ આ કરી શકશે કે નહીં કરી શકે. હા, ક્ષમતા આપણને દેખાતી હોય, પણ એની થયેરી કેળવવાની જુદી જુદી હોય.
આપણે સમજી લઈએ, આપણે અહીંથી મારે ખાખરડાથી ભોપલકા જવું છે, તો ગટકા બાજુથી ને જવાય. નામ કેનેડી ભાટિયા ફરીને અને હંજા પર પાટિયા થઈને સિદ્ધસરા થઈને ભોપલકા અવાય. આમ મારે કોઈ પણ લીંબડી થઈને પણ અવાય. એમ જવાનું છે ભોપલકા. એ જ રીતે આપણે જેના પ્રત્યે ભેદ સેવીએ છીએ કે આ નહીં કરી શકે, આને આ વસ્તુ હોવી જોઈએ, એ જે જીવનની અંદર આપણે ઉદ્ભવ્યું ને એને ભેદ કહેવાય. અને આ વસ્તુ જે છે ને એ તમારા પરિપૂર્ણ જીવન થતા અટકાવે. તમારામાં જે બીજા પ્રત્યે નિસ્વાર્થ ભાવની જો પ્રેમ જો હોય, એની અંદર આ છે એ બાધારૂપ છે. તમારી માનવતામાં મોટામાં મોટું કોઈ પણ પ્રત્યક્ષ માનવ માનવના તમે ચાહક હોય તો આ ભેદ છે ને એક અવરોધ છે, આ ન હોવું છે. એટલે મિત્રો, ભેદ જીવનની અંદર જ્યારે આવે છે ને ત્યારે આપણે સામલામાં જ્યારે ભેદ કરીએ છીએ ને ત્યારે આપણા મગજમાં એવું હોય છે કે એને ખબર નથી હોતી, એને ખબર નહીં પડે. જોકે એક વાત તમે મનમાં વિચારી લો કે તમે એવું માની લીધું કે એને આ વસ્તુની ખબર નહીં પડે, પણ એ તમારી માન્યતા ખોટી છે. તમારા જેવી હોશિયારી, તમારા જેવી આવડત એનામાં ન હોય, પણ એનામાં અંદર બેઠેલો રામ એક એવો સેલ્સ રાખીને હોય છે કે જે તમે કરો છો ને એ કહી નથી શકતો, પણ એના અંદરનો આત્મા ચોક્કસ સમજી શકે છે કે આ વ્યક્તિ મારા પ્રત્યે ભેદ કરે છે. એટલે જીવનની અંદર કોઈ દિવસ ભેદ ન કરશો. ભેદ કરવો એ પાપ છે. મિત્રો, જીવનની અંદર એવી રીતે આપણે કુટુંબ પરિવારમાં ગમે ત્યાં ભાગલામાં જઈએ, ગમે તે વહેંચણીમાં જઈએ, તો એ કરી શકે ન કરી શકે એ ઈશ્વર ઉપર છોડી દો. એના કર્મનું છે એને મળવું જ જોઈએ. આવી વૃત્તિ તમારા જીવનમાં જ્યારે તમને ઉદ્ભવશે ત્યારે સમજો કે તમારામાં ભેદ નથી.
તમારો કુટુંબ પરિવાર હોય, એક સ્નેહી સંબંધી હોય અને એક સ્નેહી સંબંધી ન હોય, તો તમારા કુટુંબની દ્રષ્ટિએ બે સરખા જ છે, એક સંબંધ છે, એનાથી તમારું મન એના પ્રત્યે તણાય અને એના પ્રત્યે તમે આવી મીઠી વાતથી કોઈ પણ વસ્તુ કરતા હોય તો એને ભેદ કહેવાય. તમે સત્યતા જો દાખવવી હોય ને, તમારે પંચ પરમેશ્વર થઈને જવું હોય ને, તો સગો ભાઈ હોય ને તો જે થતું હોય એ જ કરાય, ભેદભાવ ન ચાલે. તમને ગમે તેના પ્રત્યે ગમે તેટલો સંબંધ હોય, પણ તમારા પેટથી વિશેષ કોઈ ન હોય. તો તમે જીવનની અંદર એક વિચાર કરી લ્યો કે આપણે જૂની કહેવત છે કે પેટનું ખરાબ કરે ને કોઈનું સારું ન કરી શકે. તો તમને મિત્ર હોય, ભાઈ હોય, ગમે તે હોય, તો તમે એવું એવું એક માધ્યમ રાખો, પેટ રાખો, તમારું કર્મ રાખો. તમે ઈશ્વરના ઘરેથી આવ્યા, એક ને એક જ જવાના છે, કર્મ સિવાય કઈ કશું આવવાનું નહીં. તો ત્યાં તમારા પેટથી વિશેષ તમારું કર્મ રાખો. તો જે તમે ભેદ રાખીને પાતક કર્યું છે એ તમારા પેટને ભોગવવાનું છે, અને પેટમાં કર્યું છે તો કર્મને ભોગવો. પેટ એટલે તમારું પરિ તમારો પુત્ર, તમારું લોહી, એનું તમે ખરાબ ન કરો. એટલે એને દ્રષ્ટિમાં રાખો કે આપણે આ જે વસ્તુમાં સમાધાનમાં ગયા છીએ કે આપણે વેચણીમાં ગયા છીએ કે ભાઈના ભાગલામાં ગયા છીએ, તો મારે ભેદ ન કરાય. કારણ કે આ બે માંથી એક હારે મારે સ્નેહ સંબંધ છે, પણ મારા પેટથી વિશેષ નથી. જો આમાં હું પાતક પાપ કરીશ, ભેદભાવ કરીશ, ભેદ કરીશ, તો મારા પેટને નડશે. અને મારા પેટના બે સંતાન છે એમાં હું ભેદભાવ કરીશ તો મારા કર્મને નડશે. કારણ કે હું ક્યાંથી આવ્યો છું એ મને ખુદને ખબર નથી, અને હું જઈશ ત્યારે ક્યારે જઈશ એ પણ મને ખબર નથી. પણ હા, એક ચોક્કસ કે આવ્યો છું એકને જવાનો છું પણ. તો શા માટે પાતક કરવું? શા માટે કોઈની ચિંતા કરવી કે મારા વગર મારો પરિવાર દુઃખી થશે, મારા વગર નહીં ચાલે? આ તો એક કૂતરું ગાડા નીચે ચાલ્યું જતું હોય ને, અને જે કૂતરું કલ્પના કરે ને એવી વસ્તુ છે.
ગાડું કૂતરું ન ચલાવતો હોય, બળદ જ ખેંચતા હોય. એવી આપણી ઘાતક ભાવનામાંથી બહાર નીકળવું છે અને કોઈ પણ પ્રત્યે ભેદભાવ ન રાખવો છે. આપણે જોઈએ છીએ કે ભેદ નીકળી જાય તો માણસ સંત બની જાય, કશું બાકી જ ન રહે. આજે તમે વિચાર કરો કે સર્વ સંસાર ત્યાગી અને સંન્યાસી બને, મઠ બાંધે, આપણે કોઈનો વિરોધ નથી કરતા, ગાદીપતિ બને, એમાં પાંચ ચેલા હોય, એમાં પણ એને ભેદ જાગે કે મારા પછી આ જ ટકાવી શકશે, આને જ આપો. પણ એવું ન હોવું જોઈએ. મારા પછી ઉમદા કામ કોનું છે, કોણ મારી સાથે પેલા હતું, ભલે એ પછી એના પછી બે ચેલા એવા હોય કે વિચારસરણી થોડીક અલગ હોય, થોડુંક ઓછું કામ કરી શકતો હોય, પણ એ જે ચાર છે એનો પરિવાર છે. ચારેને ભેગા રાખી અને કેવું જોઈએ કે વહીવટ બધાને કરવાનો, પણ આ હકદાર છે, તો ભેદભાવ ન કહેવાય. ભલે કોઈ વસ્તુ બગાડવાની વાત નથી કરતો કે એનામાં આવડત નથી, ન ચલાવી શકે, પણ માધ્યમ એને રાખી અને પરિવાર સમજી અને બધું ચલાવવું જોઈએ. આવી જ્યારે માણસની અંદર વૃત્તિ જાગશે ને ત્યારે ખરેખર ભેદભાવ મટી જશે. ભેદભાવના કારણે માણસ ભક્તિમાં પણ પારંગત નથી થઈ શકતો. માણસ સંન્યાસી બને પણ મનમાંથી સંસાર આગો ન જાય ને તો એ સંન્યાસી નથી. એટલે આપણે કહેવત છે ને કે બાવાના બે બગાડ્યા. એમ જીવનની અંદર પણ તમે સંસારી હોય છતાં તમારામાં ભેદ ન હોય ને તો પેન્ટ શર્ટ કે પેન્ટ ને ટી શર્ટમાં પણ તમે સંત જ છો. તમારું જીવન સાધુમય હોવું છે. સાધુમય એટલે સાદગી વાળું, સત્ય અને સરળ હોવું છે. ગમે તે તમારી સાથે વાત કરી શકે એવા તમે નાના હોવા છે. બાળક તમારી સાથે વાત કરી શકે એવા તમે નાના હોવા છે. યુવાન તમને મળી શકે એવા તમે યુવાન હોવા છે. વૃદ્ધ તમને વાત કરી શકે એવા તમે વૃદ્ધ. જે જે અવસ્થામાં સર્વત્ર સમાજના સર્વત્ર લોકો તમને પ્રેમથી ચાહી શકે, કોઈ અતરો ન રહે, કોઈ ભેદ ન લાગે, ત્યારે સમજી લેજો તમે ભેદ મુક્ત છો.
અને ભેદથી મેળવેલી કોઈ દી વસ્તુ રહેવાની નથી, કારણ કે તમે કોઈના કર્મનું લીધું છે, કોઈના કર્મનું કોઈને અપાયું છે. આપણે સમજીએ છીએ કર્મમાં છે એ હજાર હાથવાળા આપ્યું છે. હજાર હાથ વાળો આપે તો બે હાથ વાળો શું ઝૂકવી શકે? અને હજાર હાથ વાળો ખેંચે તો બે હાથ વાળો કઈ રીતે પકડી શકે? એટલે મારા જીવનની અંદર જે મોહ છે, મારા જીવનની અંદર જે એવું જ છે કે હું ભેદ રાખી અને જે હું આપું છું એ ટકી જશે, તો એક મારી ભ્રાંત ભાવના છે, ભ્રાંત સોચ છે, વિચાર છે. માટે જીવનની અંદર કોઈ દી ભેદભાવ ન રાખવો છે. આપણે સમજીએ છીએ, ઇતિહાસની પાનાની અંદર પણ જોઈએ છીએ કે જેણે જેણે ભેદભાવ રાખ્યો છે ને, એને એ ભેદ રાખેલું અપનાવ્યું એનો હિસાબ ભગવાનને આપવો પડ્યો છે. અને જે માણસ ભેદ રહિત જીવો જીવો છે ને, એને કોઈ દિવસ પોતાના જીવનમાં આંચ નથી આવી. આપણે જાણીએ છીએ મિત્રો, સમાજની અંદર બધા પ્રકારના માણસો હોય છે, પરંતુ સમાજ જે વિચારે છે એ પ્રમાણે માણસ નથી. સત્યતા, સાદગી, વર્તન, વાણી, વિવેક, આ બધું જીવનની અંદર હોય છે. જીવન પ્રભુમય હોય છે, આપણે એવું નથી કહેતા. સર્વત્ર ગુણ સંપન્ન માણસ હોય છે, આપણે એ એવું કહી હાલો, પરંતુ જ્યાં સુધી ભેદ ન જાય, જ્યાં સુધી જીવનની અંદર એક બીજા પ્રત્યે દ્રષ્ટિકોણ ન બદલે, ત્યાં સુધી સમજી લેજો કે પ્રભુને તમે પામી શકો નહીં, ઈશ્વરને તમે માની શકો નહીં, પછી જેને તમે માનતા હોય.
તમે કરોડો અબજો રૂપિયાનું તમે દાન પુણ્ય કરો, તમારું સાદગીમય જીવન હોય, પણ લેશ માત્ર તમારે લાખોની મેદનીમાં એક પ્રત્યે મન આકર્ષાયું અને એમાં કંઈક છે ને આમાં કંઈક ઓછું છે, આવું જ્યારે જીવન વિચારસરણી વિચારે ને એને ભેદ કહેવાય.